નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપ સૌનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર છોટાઉદેપુર જિલ્લાના. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના નસવાડી સરકારી દવાખાનાના ઈચ્છાપૂર્તિ ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવ્યું. નસવાડી સરકારી દવાખાનામાં ઈચ્છાપૂર્તિ ગણપતિ દાદાની સ્થાપના કરવામાં આવેલ, જેનું રંગે ચંગે વિસર્જન કરવામાં આવ્યું. ગણપતિ બાપ્પાને બગ્ગીમાં બેસાડીને બેન્ડવાજાના તાલે નસવાડી નગરના મુખ્ય માર્ગ પર થઈને નાચતા ગાજતા વિસર્જન કરવામાં આવ્યું. ગણપતિ બાપ્પા મોર્યાના નાદથી નસવાડીનું બજાર ગુંજી ઉઠ્યું હતું. ગણપતિ બાપ્પાની સેવા કરી વિધિ વિધાનથી પૂજા અર્ચના કરીને કુકાવટી રોડ પર વિસર્જન કરવામાં આવ્યું. શાંતિપૂર્ણ અને ભક્તિમય માહોલમાં ઈચ્છાપૂર્તિ ગણપતિ બાપ્પાનું નમ આંખોથી વિદાય કરવામાં આવી. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.
નસવાડીના દરેક ગણેશ ભક્તોને જય ગણેશ. ઈચ્છાપૂર્તિ ગણેશ દવાખાનાના દાદાનું અમે જે અહીંયા આગળ પ્રસ્થાપન કર્યું હતું, એનું આજે સાતમા દિવસે અમે વિસર્જન કરી રહ્યા છે. આઠમા દિવસ અમે વિસર્જન એટલા માટે કરી રહ્યા છે કે આવતા વર્ષે અમે થોડું ભવ્ય આયોજન બહાર કરવાના છે, એટલે એક દિવસ વધારે અહીંયા આગળ બેસાડ્યા અમે. અને બીજી વસ્તુ કે અમારા ઈચ્છામૂર્તિ ગણેશ એવા છે કે દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે, દવાખાનાના દરેક દર્દીની મનોકામના પૂર્ણ કરે છે. અને આજે સનાતન સંસ્કૃતિ પ્રમાણે અમે આજે દાદાનું ભવ્ય વિસર્જન કરવા જઈ રહ્યા છે, ત્યારે નસવાડીના તમામ મારા ગણેશ ભક્તોને મારા જય ગણેશ અને મારા વિસર્જનની યાત્રા જોડાવા વિનંતી. જય ગણેશ, ગણપતિ બાપ્પા.